ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. સવારમાં ઉઠીને આ તો ગામડાની યાદ આવી ગઈ, કારણ કે આમ જો મમ્મી જોરદાર છે ને માખણ બનાવતા હતા. માખણ થઈ ગયું હતું રેડી અને આ બાજુ રિસીવને જો રેડી કરવામાં છે ને ત્રણ ત્રણ લોકો ફોન બતાવે ને ત્યારે રિસીવભાઈ માથું ને ઓળવાથી. બપોરનો ટાઈમ થયો એટલે ભૂખ લાગી એટલે ઘરે જમવા માટે આવ્યા હતા. આ બાજુ જોયું ને તો જો સોનલ છે ને રિસીવના કાન સાફ કરતી હતી. મેં કીધું એનથી કાન સાફ ન કરાય. પછી જો રિસીવભાઈ છે ને રોવા લાગ્યા ને એને આ રિમોટ લેવું હતું. જ્યાં લગી રિમોટ નહીં લે ને ત્યાં લગી એને હક નહીં થાય. સોફા ઉપર ચડી ગયો અને જો રિમોટ લઈ લીધું અને ટીવી ચાલુ કરતો ટીવી પાસેથી ચાલુ થઈ ગઈ. બપોરના જમવામાં રોટલી મગનું શાક હતું અને અમે બધા લોકો સાથે જમવા માટે બેસી ગયા હતા. અને હાસ્ય મજા તો પરિવાર સાથે જમવામાં જ છે ને. જો પછી રોંઢાનો ટાઈમ થયો હતો ને મમ્મીને એને જવાનું જાત્રામાં એટલે મુખવાસ બનાવતો તો બધા મુખવાસની બોટલો ભરતા હતા. પછી મમ્મી શાકભાજી લઈને આવ્યા હતા. મેં કીધું એટલું બધું શાકભાજી કેમ? કે અમે તો થોડાક દી બહાર જઈએ છીએ, તમારે ખાવા થાય. આ બાજુ જો સાંજના જમવામાં કાંઈક બટાકા કટિંગ થતા હતા. પછી હું પપ્પા હાટુ ન્યૂ સંપલ લઈ આવ્યો. પપ્પાના સંપલ કેવા લાગશે કોમેન્ટ બોક્સમાં કહેજો. પછી જો પપ્પા છે ને ઋષિને પૂછતા હતા સંપલ સારા કેવા લાગે છે. ઋષિ કે એ બધું મૂકો, મને તો બોક્સ રમવા આપો. ઋષિને બોક્સ રમવા આપી દીધું, તેમાંથી આ કિચન પણ નીકળ્યું હતું. પછી મમ્મી પપ્પાને જવાનું હતું ફ્લાઇટમાં, એટલે છે ને સાંજે અમે બધી બેગોનો છે ને વજન કરતા હતા અને બેગમાં છે ને કોઈ વાતે 15 કિલો વજન નહોતો હતું. બધી બેગમાં છે ને 11-11 કિલો જ વજન છે. આ વિડીયો સારો લાઈક શેર ફોલો કરી દેજો. આવજો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.